અમેરિકા અને ચીન વચ્ચે વધતા ટ્રેડ વોરનો ગ્લોબલ લેવલ પર પ્રભાવ પડી શકે છે, પરંતુ તે ભારતીય નિકાસકારો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. નિષ્ણાંતોના મતે, ચીન પર લાદવામાં આવેલા ટેરિફથી ભારતીય પ્રોડક્ટની ઉત્પાદનોની નિકાસ યુએસ બજારમાં વધી શકે છે. ઇન્ડિયન એક્સપોર્ટ ઓર્ગેનાઇઝેશનના પ્રેસિડેન્ટે જણાવ્યું હતું કે અમેરિકા દ્વારા ચીની માલ પર વધુ ટેક્સ લાદવાથી ભારતીય ઉત્પાદનોની માંગ વધી શકે છે. આ વધારાનો ફાયદો આપણને મળી શકે છે. ભારતે બે હજાર ચોવીસ પચીસમાં અમેરિકાને છ્યાસી બિલિયન ડોલરનો સામાન મોકલ્યો હતો. એક નવેમ્બર બે હજાર પચીસથી અમેરિકા ચીન માલ પર સો ટકા વધારાનો ટેરિફ લગાવવાની જાહેરાત કરી છે, જેનાથી કુલ ટેરિફ એકસો ને ત્રીસ ટકા થઈ જશે. આ પગલું ચીન દ્વારા રેર અર્થ એક્સપોર્ટ પર કંટ્રોલ લાદવાના જવાબમાં ભરવામાં આવ્યું છે. આનાથી ભારતને નોંધપાત્ર ફાયદો થઈ શકે છે, કારણ કે ભારતીય માલ પર ટેરિફ ઓછો છે. કપડાં, રમકડા, ઇલેક્ટ્રોનિક, ફૂટવેર અને સોલર પેનલ જેવા ક્ષેત્રોમાંથી નિકાસ વધી શકે છે. અમેરિકન કંપનીઓ હવે ભારતમાં વધુને વધુ સોર્સિંગ કરી રહી છે. આનાથી ભારત અમેરિકા વેપાર વધુ મજબૂત બનશે. જો કે આ trade war Mexico, Canada, Japan અને કોરિયા જેવા દેશોની સપ્લાય ચેન પર અસર કરશે અને વૈશ્વિક બજારમાં ભાવ વધી શકે છે.